નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 10 પહેલો મહિનો 2024, વાર બુધવાર. આજે આપણે કપાસના તમામ માર્કેટયાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલાં અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. rajkot 1190થી 1490, અમરેલી 990થી 1441, સાવરકુંડલા 1151થી 1461, Jasdan 1100થી 1425 રૂપિયા, botad 1150થી 1484, મહુવા 1000થી 1393, ગોંડલ 1001થી 1466, કાલાવાડ 1300થી 1450 રૂપિયા, જામજોધપુર 1175થી 1481, જામનગર 1000થી 1480, બાબરા 1110થી 1480, જેતપુર 1050થી 1448 રૂપિયા, વાંકાનેર 1100થી 1481, મોરબી 1250થી 1480, રાજુલા 1000થી 1410, હળવદ 1201થી 1461 રૂપિયા, વિસાવદર 1130થી 1446, તળાજા 1005થી 1438, બગસરા 1050થી 1480, જુનાગઢ 1000થી 1390 રૂપિયા, માણાવદર 1175થી 1555, ધોરાજી 1131થી 1451, વિછિયા 1140થી 1415, ભેંજાળ 1200થી 1490 રૂપિયા, ધારી 1000થી 1452, લાલપુર 1358થી 1471, ખંભાળિયા 1350થી 1438, ધ્રોલ 1078થી 1451 રૂપિયા, પાલીતાણા 1100થી 1410, સાયલા 1324થી 1470, હારીજ 1330થી 1454, ધનસુરા 1100થી 1400 રૂપિયા. અને મિત્રો, અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે.